બેન અમારો પેટ્રોલ પંપ ચિરાગ બારોટ વિજય શાહ અનિલ સિંહ ચૌહાણ જયેશ પરમાર પ્રિતેશ પટેલે લખાવી લીધો અને અમારી પર ખોટી ફરિયાદ આપીને અમારો પેટ્રોલ પંપ પડાવી લીધો અમને પોલીસ સ્ટેશનની અંદર નીચે બેસાડી દીધા અમને માર મારવામાં આવ્યો અને અમારા બીજા પેટ્રોલ પંપો અને અમારો બિઝનેસ હડપ ન કરે અને અમારી ફેમિલીને કોઈ ઈજા ન પહોંચે એટલા માટે અમારે એ ફરિયાદ આપવી પડી

લીધેલા છે એ મારે બેન આમાં મારા વોટ્સઅપમાં જોવું પડશે એ માહિતી મેં તમને આપેલી છે મીડિયાને પણ તે છતાં હું તમને કહી શકું છું આ મોબાઈલમાં જોઈને બેન હું આ જોઈને કહીશ એક જ મિનિટ મેં ડેટ સાથે અંદર આપેલું છે એક જ મિનિટ બેન જુલાઈ ત્રણ બે હજાર ચોવીસ પણ આજે આઇપીજીએસ થી તમે રૂપિયા લીધા અને તમે પેવર બ્લોક લીધા એ પેવર બ્લોક તો પછી વિષય ચોરી નો થયો ને અમે નથી લીધા એમણે એમની રીતે એમના અમને ટ્રાન્સપોર્ટેશન કરીને એમણે કરાયું છે એ બધું ચિરાગ ભારોટે જ કર્યું છે પણ તમારા જી પેવર બ્લોકનું તો ખાલી એમને બહાનું મારા પેટ્રોલ પંપ પડાવી લેવા હતા મહિનો પહેલા એમણે આ કાવતરું કરેલું હતું કે જ્યારે પણ આ પેટ્રોલ પંપ ન લખી આપે એ ટાઈમે આનો ઉપયોગ કરીને એક ષડયંત્ર એડવાન્સમાં આ લોકોએ રચી લીધું હતું એમાં એ બેન પાસે એ લોકોએ અરજી અને એમાં અમારું કોઈ ફરિયાદમાં નામ નથી એમાં તમારી પર શંકા છે એ હિસાબે અમને ઉઠાવી લીધા અમને માર મારવામાં આવ્યો અમારી સ્ત્રી જોડે દુર્વ્યવહાર કરવામાં આવ્યો કારણ એવું હતું કે તપાસ ચાલી રહી હતી બધું થઈ રહ્યું હતું પણ જ્યારે મને પત્રકાર પેપર ન્યૂઝમાં ખબર પડી કે એમણે કોઈ અરજી મારા વિરુદ્ધમાં આપી છે તો મને એવું લાગ્યું કે આ આ લોકોનો પાવર ઉપયોગ કરીને અમને ફરી પાછા ખોટા કેસમાં ફસાવીને અમને જેલમાં નાખી દેશે એ ભય ને લીધે તમે ડીસીપી સામે પણ આક્ષેપ કર્યા છે પીઆઈ સામે પણ આક્ષેપ કર્યા છે કે નામ સાથે કહો કે તમારો આરોપ શું છે અને શું કર્યું તે અમને તમારી સાથે મકવાણા સાહેબે અમને મારીને અમને નીચે બેસાડી દીધા હતા અને પેટ્રોલ પંપ લખાવવાનું કહ્યું હતું જ્યારે હું ન માન્યો તો અભય સોની સાહેબની એન્ટ્રી થઈ થી અભય સોની સાહેબે કહ્યું દોડા દોડા કે મારુંગા

ડીસીપીની સામે ના ઓર્ડર ઓર્ડરથી મકવાણા સાહેબે માર્યા અને આગળ બી મને માર્યો એટલે આ સમગ્ર કોભાડની અંદર ડીસીપી અને પીઆઈનો પણ હાથ છે બંનેનો છે અને એ વિજય શાહના ઈશારે જ બધું કામ થઈ રહ્યું હતું વિજય શાહ અને ચિરાગ બારોડના ઈશારે ઓકે અને કોઈ તે વખતે ફોન બોલ આવ્યો તો એમને કોના ઈશારે તમને માર્યા તમે સીસીટીવી સીસીટીવી કેમેરા ફોર લોકેશન જોશો એટલે આપને આઈડિયા આવી જશે કોના કોના ફોન મકવાણા સાહેબની ટીમ માર પીઆઈ ની કેબિનમાં અને માર મારવામાં આવે એમની બિલકુલ બાજુની નાની કેબિનમાં અમે નીચે બેસાડી દેવા હતા મારા બાઇકને નીચે બેસાડી દેવામાં આવ્યા હતા મારા છોકરાને નીચે બેસાડી દેવામાં આવ્યા હતા માર્યા તો પીઆઈ ની કેબિનમાં કેની બાજુમાં પીઆઈ ની કેબિનમાં આખા ફેમિલીને બેસાડી હા પહેલા બેસાડી દીધું અને તમે કીધું કે મારના ડર થી તમે સરેન્ડર કરી લીધું સરેન્ડરમાં શું કર્યું મારના ડરથી નહીં અમારા અમારા મર્ડર ન થઈ જાય અમને આગળ કોઈ કેસોમાં ફસાવી ના દે અલગ અલગ એનું રેકોર્ડિંગ ઓલરેડી મેં અમને આપ્યું છે એ ડરથી અમે અમારો પેટ્રોલ પંપ લખવા માટે અમે મજબૂર થઈ ગયા અને મારી સ્ત્રીનું નામ દેવામાં આવ્યું સૌથી વધારે એ છે કે સાહેબ ગુજરાત છે આ યુપી બિહાર નથી કે જે તમે કોઈ પણ સ્ત્રીને તમે પાવરફુલ માણસ કોઈ તમને સત્તા આપી છે નો દુરુપયોગ કરીને તમે એમને

હિડન પાર્ટનર તરીકે અમે એગ્રીમેન્ટ કરીશું પણ કંપની એવું ચોખ્ખું કહેવામાં આવ્યું કે તમે જો કોઈ પાર્ટનરશિપ અહીંયા આવશે તો અમે ફોર્મ ટર્મિનેશન કરી નાખીશું તો એસટી કેટેગરીમાં કોના નામે આ પાસ થાય હર્ષદ પરમાર અને રોનક રોનક પંડ્યા હર્ષદ પરમાર કોણ હર્ષદ પરમાર અનિલ સીનો માણસ અત્યારે ભાજપમાં 11 નંબર વોર્ડમાં એને એ છે ચિરાગ બારોટ વિજય સાનો ખાસ છે તમે અનિલ સી વિરોધ પણ ગંભીર આક્ષેપ ત્યારે તમારે એની સાથે શું સંવાદ થયો તો ધમકી પણ આપી છે બારા ઘરે આવીને મારા વાઈફ અને મારા છોકરાને ધમકી આપી હતી મારા મતલબ પણ હતા તમારા અનિલસિંહ ચૌહાણે કે ભાઈ તમારે એકલું રહેવાનું તમારા છોકરાને આવા જવાનું એકલું છે આ આખો રોડ મારો છે આગળ હું અહીંયા ચૂંટણી લડવાનો છું અને તમારા છોકરાને આવા જવાનું ભારે કરી દઈશ તો હવે સવાલ એ છે કે આ વિષય આટલા લાંબા સમયથી ચાલી રહ્યો છે તમે અત્યારે કેમ મીડિયાની સામે આવ્યા છો સાહેબ એવું છે કે મેં અરજી આપી ફસાવી અને ગમે ત્યારે મને મારી નાખે મારું મર્ડર થઈ જાય એવી પોઝિશન આવી અને મારાથી ન રહેવાયું એટલા માટે મારે એ ફરિયાદ અને મીડિયા સામે આવવું પડ્યું

અમે કોઈ સમાધાન માટે કોઈ અરજી અમે આપી જ નથી સુરત બ્લોક વિષયમાં શું થયું તું એમાં કોઈ સમાધાન અરજી લખી દીધી ના અમારી પાસે કોરા સ્ટેમ્પો અને કોરા કાગળો પર સહી મારા સાડાની લીધેલી છે એમાં એ સહીમાં એ લોકો ઉપયોગ કર્યો હોય એ અમને ખબર નથી મને સાડાની કેમ સહી શાસ્ત્રીજી પેટ્રોલિયમ છે એટલા માટે બાકી મેં કોઈ અમારી પાસે ખાલી જ્યારે એ લોકોનું ષડયંત્ર પૂરું થયું સાડા બાર થી સાડા અગિયાર થી સાડા બાર

પ્રોસેસ એવો છે કે કંપનીમાં જયારે રિકોન થાય અને જયારે રૂબરૂમાં બોલાવે ત્યારે અત્યારે એ લોકોએ એગ્રીમેન્ટ શું લખાવી લીધું છે શું નહીં પણ મને જ્યારે પેપર ન્યૂઝમાં ખબર પડી કે એક છૂટા થવાનો કરાર લખ્યો છે ત્યારે અમને ખબર પડી બાકી અમારો ચેકબુકો કોરા કાગળો કોરા સ્ટેમ્પો જેની પર મારા શાળાના અંગૂઠાઓને લઈ લીધા એ ક્યાં ઉપયોગ કર્યો છે ખબર નથી એ પોલીસ તપાસનો વિષય છે આ પેટ્રોલ પંપ જે છે કોના નામ

અને પ્રેસર મને કરતા કે મેં કયા વગર મારો હું કરું છું અને મારો પેટ્રોલ મારો સંચાલન કરે છે પતાવી દેવું છું એવું છે કે અમારી પાસે તું અહીંયા બધી સહીઓ કરી દે બધું કરી દે એટલે અમે તારું પતાવી દઈશું તારો કેસ જે છે અમે જે અરજી આપી છે અમે પાછી ખેંચી લઈશું આમાં જે પૈસાના લીવડ દીવડ વાત આવી રહી છે પચીસ લાખ અને તમે જેમ કીધું પહેલા કે દસ લાખ ના ખાતામાં છે તમે આક્ષેપ પૂર્વ પ્રમુખ વિજય શાહ સામે પણ કર્યા છે એ પૂર્વ પ્રમુખ વિજય શાહ જેટલું પણ છે એ ચિરાગ બારોટ થ્રુ કરે છે ડાયરેક્ટ નથી કરતા કેમ કે બધાને ખબર છે કે ડેપ્યુટી મેયર થી દંડક થી બનાવીને બધું જ

ઓનર એના કોણ છે પણ મંત્રી કરીને છે તો એમાં ત્યાં તમે કેવી રીતે પહોંચ્યા તમને બોલાવવામાં આવ્યા અને ત્યાં શું વાતચીત થઈ એક મને મેમ વોટ્સઅપ મેસ અરે નોર્મલ મેસેજ કરવામાં આવ્યો કે સડા આઠે તમે ત્યાં કેફે એબેટી નો સેવન ડબલ વિજય શાહ સાહેબ એનું પ્રૂફ મેં તમને આપ્યું છે પછી ત્યાં પહોંચ્યા તો શું ત્યાં પહોંચ્યા પછી અમને ત્યાં ટેબલ માં બેસવામાં આવ્યા અમ અમે જોડે બેઠા મારો શાળો ને મારો એમના સસરા જોડે બેસવામાં આવ્યા પછી અમે એમને કગરવા માંડ્યા કે સાહેબ અમને આ બ્લોક ની કાઢો

પેટ્રોલ પંપ આખો બનાવ્યો છે આગલી જ રાતે મને ઉઠાવી લેવામાં આવ્યો અને મારી પાસે લખાઈ લીધું તો સાહેબ આપણે પચીસ કહ્યું સત્યાવીસ કરોડ રૂપિયા વાપરીને વડોદરા શહેર માંથી ઉભરાવીને મેં કાર્યાલય બનાવ્યું મને પ્રમુખ ના બનાવ્યો હું જબરજસ્તી ખુરશી લઈ લો હેમાંગ જોશી જેને બરોડામાં કોઈ ઓળખે નહીં સમગ્ર ભારતની વાત નથી કરતો તો એને મેં તેર કરોડ વાપરીને સાંસદ બનાવ્યા એ મારા અમિત શાહ સાહેબને એમની કમ્પ્લેન કરે છે પિંકીબેન સોનીને મેં મેયર બનાવ્યા એ કેવુરભાઈ રોકડિયાના ઇશારે કામ કરે છે ચૈતન્યસિંહ દેસાઈ જેમને મેં ધારાસભ્ય બનાવ્યા એ મારા વિરુદ્ધમાં ભૂપેન્દ્ર પટેલને કમ્પ્લેન કરે છે પણ હું સી આર પાટીલ સાહેબનો ભાઈ છું હું પ્રદેશ પ્રમુખ બનવાનો છું તમે સમજી શકો છો ચિરાગ બારોટ ને મારા માણસો છે તમારે ઘરે એકલું આવવા જવાનું તમારા ઘરે કોઈ પાછળ દોડનાર નથી તે દિવસે બી પોલીસ સ્ટેશનમાં તમારી પાછળ કોઈ આવી નથી તો સમજી શકો હું કેટલો પાવરફુલ માણસ છું હર સંગવી અમારા ઓફિસોનું ઓપનિંગ કરવા આવે છે અમારા ભાઈ છે અમારા ઘરમાં બેસે છે મોદી સાહેબ સાથે મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે એટલે મોદી સાહેબ અને બીજેપી નું ઉપયોગ કરીને આ લોકો અમને દબાવીને અમારું પેટ્રોલ પંપ

અમારા જેવા જે નાના માણસો સીધા માણસો એમની આખી જિંદગીની પૂછી આ લોકો લૂંટી લે છે આપ સાહેબ એમને અમારી નમ્ર વિનંતી છે સાહેબ અમને કોઈ ખોટા કેસમાં ફસે ને અમને રક્ષણ મળે અને અમારું કોઈ જિંદગીનું પૂજી આ લોકો લઈ ના લે એક તો પહેલી વાત કે હવે મારા મિત્ર નથી કે કોઈ પાર્ટનર નથી જે તે સમયે અમે જોડે કામ કરતા હતા જે આક્ષેપો એમણે કર્યા છે એ તદ્દન ખોટા છે એમાં કોઈ તથ્ય નથી અને જે આક્ષેપ કર્યા છે એની સામે અમારે જ્યાં જે કહેવાનું છે એ તદ્દન ખોટો આક્ષેપ છે અને એના સામે જે તપાસ થઈ રહી છે એમાં મેં પૂરી સાબિતી સાથે બધા જ પુરાવા આપી દીધા છે આવનારા દિવસોમાં બહાર આવશે કે સત્ય શું છે કોર્પોરેશનના પેવર બ્લોક જે જૂના પેવર બ્લોક જે નીકળે છે જે નવા પેવર બ્લોક નાખતા હોય એની જગ્યાએ જે જૂના નીકળે છે એને કોર્પોરેશનની જગ્યામાં આપણે ઉપયોગ કરતા હોય છે એટલે આ જગ્યાએ મૂકવામાં આવેલા હતા અને ત્યાંથી એ ચોરી થઈ ગયા છે અને એની તપાસ ચાલી રહી છે અને કોર્પોરેશનના રોડ વિભાગે એ અરજી કરી હતી કે ભાઈ આ બ્લોક ચોરી થઈ ગયા છે તપાસ કરવી અરજી પરત ખેંચી છે એની ચોક્કસ તલસ્પર્શી તપાસ થવી જોઈએ કે કોના દિશા નિર્દેશથી આ અરજી પાછી ખેંચવામાં આવી છે કારણ કે કોર્પોરેશન ની મિલકતને નુકસાન થયું છે અને કોર્પોરેશન ની ફેવરમાં અરજી કરવામાં આવી હતી પૂર્વ પ્રમુખ વિજયભાઈ શાહ જે તે ટાઈમે પ્રમુખ હતા એ વખતે એમની પાસે આવી અને આમાં કોઈ જગ્યાએ સામેલ નથી અને હું પણ મારા વોર્ડના કાર્યકર્તાઓમાં જોડાયેલા છે ઇન્વેસ્ટર તરીકે એટલે મારી પાસે આ વિષય આવ્યો હતો એ લોકોને ઝઘડા થયા હતા એટલે મારી પાસે આ વિષય આવ્યો હતો કે ભાઈ તમે ઓળખો છો તો આમાં મધ્યસ્થી કરી અને અમારું સમાધાન કરાવો અને એટલા માટે મેં મધ્યસ્થી કરી હતી પરંતુ સમાધાન થઈ શક્યું નહીં અને આ ખોટા આક્ષેપો અમારા ઉપર કરવામાં આવ્યા છે જેમાં અમારી રાજકીય કારકિર્દી ખરાબ થાય એવા આશયથી આની પાછળ એમને સપોર્ટમાં બીજા લોકો છે

ખસેડવા માટે કે કાઢવા માટે કોઈ પ્રક્રિયા પણ કરવામાં આવી નથી એટલે મને ખબર નથી પડતી કે પેટ્રોલ પંપ કઈ રીતે પડાવી લીધો અને યજ્ઞેશ શાસ્ત્રી અરજી કરી છે તો એ પોતે આમાં કોઈ જગ્યાએ છે જ નહીં એમના શાળાનું નામ છે તો એમને કેવી રીતે એ કહી શકે કે ભાઈ આ મારો પેટ્રોલ પંપ છે મારો પેટ્રોલ પંપ પડાઈ લીધો અને કોઈ રીતે પેટ્રોલ પંપ એમની પાસે પડાયો નથી આ એમના પાર્ટનરના ઝઘડા છે અને એની અંદર તેઓએ કોઈની સલાહથી આ કામ કર્યું છે કેમ કર્યું છે મને નથી ખબર